Vadodara ની વધુ એક હોસ્પિટલ સામે કાર્યવાહી અને પાર્કિંગનો અન્ય જગ્યાએ ઉપયોગ કરવા મુદ્દે હોસ્પિટલ સીલ કરવામાં આવી છે. ગોત્રીની અમન હોસ્પિટલને પાલિકાએ સીલ કરી છે. તો આજ મુદ્દે સંવાદદાતા માનુ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. માનુ, રાજકોટ અગ્નિકાંડ અને ત્યારબાદ Vadodara મહાનગરપાલિકા પણ હરકતમાં આવ્યું છે અને કાર્યવાહીનો દોર શરૂ થયો છે. Vadodara ની આ વધુ એક હોસ્પિટલ, મંગલમ હોસ્પિટલ બાદ વધુ એક હોસ્પિટલ સામે કાર્યવાહી થઈ છે. અહીંયા પણ પાર્કિંગનો અન્ય જગ્યાએ ઉપયોગ કરવા મુદ્દે હોસ્પિટલ સામે કાર્યવાહી. માનુ.
અંકુર, Vadodara શહેરમાં 132 જેટલા આવા યુનિટો છે કે જેમાં ફાયરની સુવિધાનો અભાવ છે, પાર્કિંગની વ્યવસ્થા નથી, એના વિરુદ્ધમાં કાર્યવાહી ચાલી રહી છે. ગોત્રી વિસ્તારમાં આવેલી અમન હોસ્પિટલને પણ સીલ કરવામાં આવી છે. હોસ્પિટલમાં પાર્કિંગની જગ્યા જ નથી છોડી, રોડ પર દર્દીઓ વાહન પાર્ક કરી રહ્યા છે. આ ઉપરાંત અમન હોસ્પિટલમાં એન્ટ્રી અને એક્ઝિટ દરવાજા પણ એક જ છે અને એને લઈને લોકોના જીવ જોખમમાં મુકાય એવું ઓબ્ઝર્વેશન કર્યું છે. હોસ્પિટલમાં અમુક રૂમને કોર્પોરેશને સીલ કર્યા છે. ફાયર સેફ્ટીના પૂરતા સાધનો ન હોવાના કારણે અમન હોસ્પિટલને પણ સીલ કરવામાં આવી છે. જોકે જે ઇમરજન્સી દર્દીઓ છે એમને સારવાર આપવામાં આવશે, નવા દર્દીઓ ન લેવામાં આવે એવી સૂચના પણ આપવામાં આવી છે. ટાઉન પ્લાનિંગ વિભાગના અધિકારીઓની સાંઠગાંઠના કારણે હોસ્પિટલના સંચાલકોએ નિયમો નેવે મૂક્યા છે. રાજકોટની ઘટના બાદ હવે કોર્પોરેશન તંત્રે કામગીરી કરવી પડી રહી છે અને હોસ્પિટલો સીલ મારવાની કામગીરી ચાલી રહી છે. એમાં અમન હોસ્પિટલને પણ સીલ કરી દેવામાં આવી છે. અંકુર.
જી બિલકુલ માનુ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.